નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. મહત્વના સમાચારની સાથે શરૂઆત કરીશું. જે સમાચાર હાલમાં સામે આવી રહ્યા છે, દિલ્હીમાં આપના કાર્યકરોની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે. આપના કાર્યકર્તાઓની અટકાયત કરી લેવામાં આવી. મહત્વની વાત છે કે પીએમ આવાસનો ઘેરાવ કરવા જઈ રહ્યા હતા, પરંતુ તે પહેલા જ તેઓની અટકાયત થઈ ગઈ છે. પીએમના નિવાસસ્થાનની બહાર દેખાવો કરવા જતા પહેલા જ જે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ છે તેઓની અટકાયત કરવામાં આવી છે. સીએમ કેજરીવાલની ધરપકડ મુદ્દે આપના કાર્યકરો વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા, પરંતુ તેઓ હજુ તો પીએમ આવાસના પાસે પહોંચે તે પહેલા જ તેઓની અટકાયત કરી લેવામાં આવી. દિલ્હીના મુખ્યપ્રધાન અરવિંદ કેજરીવાલની ધરપકડને લઈને સત્તાધારી આમ આદમી પાર્ટી અને વિપક્ષ ભારતીય જનતા પાર્ટી વચ્ચે આજે રસ્તા પર ઘર્ષણ થઈ શકે છે અને તે ઘર્ષણના દ્રશ્યો સર્જાય તે પહેલા એ દ્રશ્યો સામે આવ્યા કે જ્યાં આમ આદમી પાર્ટી જે રસ્તા ઉપર આવી ગઈ હતી, વિરોધ કરી રહી હતી, જે કાર્યકરો હતા તે વિરોધ પ્રદર્શિત કરી રહ્યા હતા મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ધરપકડનો, તો તે લોકોની અટકાયત કરી લેવાઈ. તો આજ અંગે વધુ વાતચીત સાથે સહયોગી અનિલ આપણી સાથે જોડાઈ ગયા છે. અનિલ, કાર્યકરોની અટકાયત કરી લેવામાં આવી છે. આખા દિવસ દરમિયાન તેમના અલગ અલગ કાર્યક્રમો હતા, વિરોધ પ્રદર્શન હતું, પીએમ આવાસનો ઘેરાવ કરવાના હતા, પરંતુ અત્યારે જે વિગતો આવી કે અટકાયત કરી લેવાય છે, હવે શું આગળ?
ખાસ કરીને જે રીતે માનસી સમગ્ર વાત સામે આવી છે તે પ્રમાણે જો વાત કરીએ તો કાલે સાંજે પોલીસે જે મંજૂરી હતી પ્રોટેસ્ટની એ નામંજૂર કરી દીધી હતી અને એની સૂચના પણ આપી દેવામાં આવી હતી આપના લોકોને, આપના નેતાઓને, એના સંગઠનને કે તમારી જે મંજૂરી છે, કારણ કે અત્યારે ઇલેક્શન જાહેર થઈ ચૂક્યું છે, તમામ વસ્તુઓ સુરક્ષા દૃષ્ટિએ ધ્યાનમાં રાખીને અને સમગ્ર જે પીએમ હાઉસ છે ત્યાં 144 કાલે રાતથી જ ઇમ્પોઝ કરી દેવામાં આવી હતી. એ સિવાય જે મેટ્રો સ્ટેશનો છે, 3 મેટ્રો સ્ટેશનોમાં જે બહાર નીકળવાની જગ્યા છે એને બંધ કરી દેવામાં આવી છે સુરક્ષાના ભાગરૂપે. ઘણી જગ્યાએ જે આઈટીઓથી લઈને તમામ જે જગ્યાઓ છે ત્યાંથી રૂટો પણ ડાયવર્ટ કરવામાં આવ્યા છે, કારણ કે જ્યારથી કેજરીવાલને અરેસ્ટ કરવામાં આવ્યો છે ત્યારથી આમ આદમી પાર્ટીએ બે ત્રણ પ્રકારની રણનીતિ બનાવી. એક રણનીતિ બનાવી છે કે રસ્તા પર ઉતરીને સીધી રીતે વિરોધ કરવો અને વિરોધ દર્શાવીને જે એકજૂટ કરવાનો તમામ જે વિપક્ષ એનો પ્રયાસ કરો. એના જ ભાગરૂપે આજે તો વિરોધ થઈ રહ્યો છે, પણ 31મી તારીખે રામલીલા મેદાનમાં સમગ્ર ઇન્ડિયા ગઠબંધનની એક મોટી રેલી પણ છે. આજે ઉગ્ર આંદોલન કરીને જો મહત્તમ લોકો જેલમાં જાય અથવા તેમની અટકાયત થાય તો મીડિયાનું ધ્યાન આકર્ષણ કરવામાં એ સફળ થાય. જે રીતે અરવિંદ કેજરીવાલની ધરપકડ થઈ અને ઇન્ટરનેશનલ મીડિયાએ જે રીતે એની નોંધ લીધી તેનાથી એક આમ આદમી પાર્ટીને લાગે છે કે એ કમસે કમ મીડિયાનું ધ્યાન આકર્ષણ કરવામાં અને જે વૈશ્વિક બિરાદરી છે એ એનું ધ્યાન આકર્ષણ કરવામાં તેઓ સફળ રહ્યા છે.
એક રસ્તો તો એ છે. બીજો રસ્તો, સમગ્ર સોશિયલ મીડિયા ઉપર તમે જુઓ તો કેમ્પેઇન ચાલી રહ્યા છે. સિંગલ સિંગલ જે દિલ્હીના લોકો છે અથવા તો આમ આદમી પાર્ટીના સમર્થકો છે તે પોતાની રીતે એક એક મિનિટના વિડીયો બનાવીને આમ આદમી પાર્ટીના સમર્થનમાં કે કેજરીવાલના સમર્થનમાં રાખી રહ્યા છે. 3 દિવસ પહેલા જ એક નેશનલ મીડિયાએ જ્યારે આનું શું રિએક્શન આવી શકે છે તેના માટે સર્વે કર્યો ત્યારે દિલ્હીના 52% લોકોએ એ વાત માની હતી કે આનાથી કેજરીવાલને ફાયદો થશે અને કેન્દ્ર સરકારે ખોટું કર્યું છે, ઇલેક્શન દરમિયાન આ ન કરવું જોઈએ. એટલે આ તમામ વસ્તુઓનો ફાયદો આમ આદમી પાર્ટી ઉઠાવી રહી છે. એ સાથે એનું જે અસર છે એ જોવા મળશે. આખા દિવસ દરમિયાન જો વાત કરીએ તો અલગ અલગ જગ્યાએ આમ આદમી પાર્ટી જે છે એ દિલ્હી બોર્ડર ઉપર પણ વિરોધ કરી શકે છે, અલગ અલગ જે રેલવે સ્ટેશનો છે ત્યાં પણ વિરોધ કરી શકે છે. સાથે મૂક વિરોધ અને માત્ર પોસ્ટરોનો વિરોધ થઈ શકે છે અને કેટલીક જગ્યાએ ઉગ્ર વિરોધ પણ થઈ શકે છે. એને ધ્યાનમાં રાખીને સમગ્ર દિલ્હીની અંદર એલર્ટ કરવામાં આવ્યા છે. જ્યાં પણ એમને લાગે કે બસોની અંદર એની ચેકિંગ થઈ રહી છે, કોઈ પણ એવો વ્યક્તિ લાગે કે તે પ્રોટેસ્ટ કરી શકે છે, એની અટકાયત જે છે એની શરૂઆત કરી દેવામાં આવી છે. એટલે એવું કહી શકાય છે કે જંતર મંતરથી લઈને છેક વિજય ચોક સુધી એ તમામ એવા રસ્તાઓ જે છે બ્લોક કરવામાં આવ્યા છે. સાથે પીએમ હાઉસ તરફ જતા ડિફેન્સ જે છે મંત્રાલય અને જે રાષ્ટ્રપતિ ભવન જે લુટિયન્સ ઝોન કહેવાય છે એ વિસ્તારોમાં જતા તમામ રસ્તાઓ ઉપર પેરામિલિટરી ફોર્સેસ અને જે પોલીસ છે, દિલ્હી પોલીસ, એ તૈનાત કરવામાં આવી છે. હજુ આ શરૂઆત થઈ છે. આખા દિવસ દરમિયાન કયા પ્રકાર કયા ઘર્ષણના દ્રશ્યો સામે આવે છે માનસી, એ આપણે જોઈશું. પણ એક વાત જરૂર છે કે આમ આદમી પાર્ટી આ મુદ્દાને છોડવા માંગતી નથી. અને તમને કહી દઉં કે આજે બીજો આદેશ કેજરીવાલે પોતાના જે સ્વાસ્થ્ય મંત્રાલય છે એને લઈને આપ્યું છે. એટલે સરકાર જેલમાંથી ચાલી શકે છે એ વારંવાર બતાવવાનો પ્રયત્ન કરી રહી છે. એનાથી ભાજપ જે છે એ જરૂરથી અકળાઈ રહ્યું છે, પણ એને એક વાત ખબર છે કે એવો કોઈ નિયમ નથી કે તે જેલથી સરકાર ન ચલાવી શકે. છતાં તમામ પ્રકારની વસ્તુઓ ચાલી રહી છે. એટલું જરૂર કહી શકાય કે પોતાની રણનીતિમાં આમ આદમી પાર્ટી કમસે કમ લોકોનું ધ્યાન આકર્ષણ કરવામાં સફળ રહી છે એવું લાગી રહ્યું છે.
જી, આભાર અનિલ, આપ જોડાઈને વિગતો જણાવી.